અમદાવાદની જેમ બાલાસિનહોરમાં પણ એક વિદ્યાર્થીએ પોતાના જ ક્લાસમેટને ચપ્પુના ઘા માર્યા હોવાનો બનાવ સામે આવ્યો છે અમદાવાદ બાદ હવે મહીસાગર જિલ્લામાં પણ વિદ્યાર્થી નજીવી બાબતે અન્ય વિદ્યાર્થી ઉપર હુમલો કર્યાની ઘટના સામે આવી છે આ બનાવ મહીસાગર જિલ્લાના બાલાસિનોર શ્રીરામ શહેરમાં બન્યો છે તો ઘટનાની મળેલી પ્રાથમિક વિગતો અનુસાર બાલાસિનોર તળાવ પાસે આવેલી સરકારી શાળામાં પાંચ વાગે બાળકો છૂટ્યા હતા અને ઘરે જઈ રહ્યા હતા આ દરમિયાન ધોરણ આઠમાં ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચે નજીવી બાબતે બોલાચાલી થઈ હતી જેમાંથી એક વિદ્યાર્થીએ બીજાને નાના ચપ્પુથી હુમલો કરી ઘા ઝીંકી દીધા હતા જેથી તેને દવાખાનામાં સારવાર કરાવવામાં આવી હતી આ બંને સગીર વિદ્યાર્થીઓ એક જ કોમના છે બાલાસિનોર પોલીસે હાલ આ મામલે તપાસ શરૂ કરી છે પીડિત વિદ્યાર્થીનો એક વિડીયો પણ સામે આવ્યો છે જેમાં તે કહી રહ્યો છે કે તેણે મને થપ્પડ મારી એટલે હું તેને સામે થપ્પડ મારવા જઈ રહ્યો હતો આ દરમિયાન તેણે મને સ્કૂલના ગેટ પાસે જ પકડી રાખ્યો અને ચપ્પુના ઘા મારી દીધા આ દરમિયાન સ્કૂલના શિક્ષકો પણ તેમનું વાહન શરૂ કરી બહાર નીકળી રહ્યા હતા અને વિદ્યાર્થીઓ પણ આસપાસ હતા વિડીયોમાં જોવા મળે છે કે વિદ્યાર્થીના ખભા પર એક જગ્યાએ અને પેટના ભાગે બે જગ્યાએ ઈજાઓ થઈ હતી હવે મોટો સવાલ એ છે કે આ વિદ્યાર્થી પાસે ચપ્પુ આવું ક્યાંથી તે ચપ્પુ કેમ સાથે રાખતો હતો

સ્કૂલ થઈ ચાલુ કરતા બાલાસિનોર પોલીસે હુમલો કરનાર કાયદાના સંઘર્ષ માં આવેલ કિશોર સામે બી એનએસ ની કલમ એકસો પંદર એક એકસો અઢાર એક બે ત્રણસો બાવન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ફરિયાદ નોંધી છે ફરિયાદમાં જણાવાયું છે કે ફરિયાદીના બાળક સાથે સામેવાળો વિદ્યાર્થી મસ્તી કરવા અથવા ફરિયાદીના બાળકે મસ્તી કરવાની ના પાડી હતી જેથી સામેવાળો વિદ્યાર્થી અચાનક ઉશ્કેરાઈ ગયો હતો અને ગાળો બોલવા લાગ્યો હતો ગાળો બોલવાની ફરિયાદીના બાળકે ના પાડતા સામેવાળા વિદ્યાર્થીએ ફરિયાદીના બાળકના બરડાના ભાગે માર માર્યો હતો જેથી તે પણ સામે મારવા જતો હતો તો સામેવાળા વિદ્યાર્થી અચાનક તેના થેલામાંથી ચપ્પુ કાઢી ફરિયાદીના બાળકને ડાબી બાજુના ખભા બગલ પેટ અને પેઢાના ભાગે ચપ્પાના ઘા મારી ઈજાઓ પહોંચાડી નાસી ગયો હતું સમગ્ર મામલે બાલાસિનોર પોલીસે વાલીની ફરિયાદને આધારે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એની શાળામાં છોકરા કઈ લડ્યા હશે કઈ સ્કૂલ છૂટી તારે સ્કૂલ ની બહાર જાપાની બહાર કઈ શું બબલ થઈ હવે એકબીજાને થયું એવું કે ચરી પેલા એ છરી માર દીધી ચાર પાંચ ગા છોકરાએ કઈ કઈ જગ્યાએ ઈજા પામે છે અને કઈ સ્કૂલ ની બહારનો બનાવ છે ડાબા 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 ભાગ ઉપર પાંચ घाવ વાગ્યા છે શરીરા ખબા પર વાગ્યું છે ખબા પર બે घाવ છે પેટમાં છે ને કમરના ભાગે કઈ ઘા છે એમ ને પાંચ ઘા વાગેલા છે આ બનાવ શાળામાં બન્યો કે કલાની આ લગભગ શાળાની ઝાપાની બાર બન્યો છે કઈ શાળા આધીને પ્રાથમિક કઈ રીતે તલાવ દરવાજા પ્રાથમિક શાળામાં શું

જે સમયે બનાવ બન્યો એ સમયે શાળાના શિક્ષકો ક્યાં હતા એ સમયે શાળાના શિક્ષકો લગભગ કમ્પાઉન્ડ માં હતા લગભગ સામાની શાળાની જાપાની સામે કઈ બનાવ બન્યો છે મારી ઉપર શિક્ષક નો ફોન આવ્યો હતો એ તમારા છોકરા ને કઈ વાગ્યું છે બે બાળકો લેણા તમારા છોકરા ને વાગ્યું છે અરે કઈ તમારો છોકરો પડી ગયો કે વાગ્યું છે એવું કઈ કીધું મને અલફલાટમાં માં કઈ ખબર ના પડી એકદમ વાગ્યું છે વધારે એમ કીધું તો ફટાફટ કે doctor ખાંડમાં લઈ ગયો સાગર surgical હોસ્પિટલમાં માં લઈ ગયા અને તમે આવો તો હું અલ્પાલાબ માં કઈ સાંભળ્યું નઈ ને તો ગયો હું દવાખાનામાં મારા છોકરા પૂછ્યું તેને કીધું કે આવું આવું બનાવ બન્યું છે શું નામ તમારું મારું નામ સૈયદ મકદુમ